ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા કૃષ્ણ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો અને અટાણા આપણે આ કામ કાયમ કન્ટિન્યુ છે ને એ જ ચાલુ છે. જો આ સલ્ફરનું લોહીયું ભર્યું છે અને આ આપણે રેતી છે, એટલે આ હવે અહીં ઢગલો કરી દીધો છે. હવે આવી રીતના જરાક પાથરી દઈ, પછી આ સલ્ફર બધે નાખી દઈ અને પછી આપણે બે હાથ મારીને એટલે કાયદેસર ભેરવાઈ ગયા છે. આ આપણે મિત્રો 14 કિલા સલ્ફર છે. જો આ આપણે 14 કિલા સલ્ફર છે ને એ 7 વીઘામાં જાહે આ એટલું. જો પછી આવી રીતના આમ કરી, આમ બધેમાં કરી આવી રીતના. હવે આપણે બે ભાગ રહ્યા છે મિત્રો, બે ભાગ રહ્યા કે કમ્પ્લીટ હવે વવાઈ જાય એટલે આપણે આ સલ્ફરનું કામ પૂરું. પછી ધીરે ધીરે દવાનું કામ લેવું. એટલે આ સલ્ફર આવું કંઈક છે. જો આવી રીતના આમ કરી અને આ ચારેય ખૂણા આમ જરા જરા વારી દેવાના એટલે રેતી માથે વહી જાય આવી રીતના. પછી મિત્રો આમ આમ કરી અને પછી એક કોરાથી ભેરવવું લેવાનું આવી રીતના. જ્યાં જ્યાં હરખું મિક્સ થતું આવે જ્યાં રેતીમાં. જો બંધ કરી દેવો. હેલો ગાઈસ, જે આપણે સલ્ફર ને ભેરવતા હતા ને એ આપણે આ જુગાડમાં આપણે ચાલુ જ છે એમને વાવવાનું. એ ઓલે હેઠ હેઠ લીધું હતું. જો અહીં સેટ પૂગી આવ્યા છે મિત્રો અહીં. અને હવે વાં પૂગવાનું છે આપણે, પણ અટાણે નહીં પૂગાય, હાંજ પડી જાય એટલે અટાણે આટલું જ ભેરવલ છે ને એટલું વાવવું તાતા 12 12:30 વાગી જાય.
પછી આપણે ખાઈ પીને પોરો ખાવું, એવી બધી કંઈ ઉતામળ છે નહીં. અને વરસાદ એવો આવતો નથી, એટલે ખોટો ગારો ખૂંદવો નહીં. એટલે આ આપણો જુગાડ છે ને મિત્રો, એ સક્સેસ ગયો છે. જે આવી રીતના એ બાસકું રાખી લીધું છે અને આવી રીતના આમ વાવતું જવાનું અને એક જણો સનેડો આપતો જાય, એટલે આપણો જુગાડ કાયદેસર થયો છે. આપણે ખોફાયા ઉપાડીને સાટવું પડતું હતું ને સાટવું નથી પડતું હવે, એટલે આ મેળવારો ભારી થયો છે. કોઈ આ કોઈને ગમે રજે તો મિત્રો આવો જુગાડ મારવો હોય તો હકીકતમાં મારી હગો હો, કારણ કે ખેડૂભાઈને ઘણું ફોરું પડી જાય. ઓલું ખોભાઈ ઉપાડીને આખી વાડી રખડવી એના કરતાં આવો કંઈક જુગાડ મારી જાય ને તો બહુ સહેલું પડે છે. એટલે આ તમે કોમેન્ટ કરજો કેવો આપણો જુગાડ લાગ્યો એ અને કેવું આપણું કામકાજ છે. આ આમ તો હવે ગારો આમાં છે ને એટલે બહુ ટોર બોર લાગતો નથી, એટલે બધું મેળવારું છે, એ કંઈ પીડા છે નહીં. એટલે આવો કંઈક આપણે જુગાડ માર્યો છે ને આપણે ખેડૂભાઈને વિડીયો માધ્યમથી બતાવી કે કોઈને પણ આવું સલ્ફર કે અથવા ગમે એ હોય વાવવાનું કરવાનું તો આવી રીતના જુગાડ મારી અને એનું કામ હેલું કરી શકે છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. હવે આ એક બાસકું વાવવાનું છે એ વાવી લઈ, પછી હવે રૂંઢે વારી વાવશું. હેલો ગાઈસ, જે આપણે સુપર હવે થઈ રહ્યું છે સાટવાનું, ભેરવલ હતું એ સાટી લીધું છે કમ્પ્લેટ. અને હવે આપણે ખડની ભારી લઈને જાય, જોઈ લ્યો મિત્રો સનેડામાં કેમ પડ્યું આવે બધું. <laughs> આપણે કાર્તિકભાઈ હાંકતા જાય છે અને આ ભારી બે ભરી છે મિત્રો, એક વાહે છે ને એક આયે છે, અને પૈડા જાય છે. જે આપણો ડબ્બો બેહવાનો હજુ આવો કંઈક નજારો હે મિત્રો, ભારી મજા આવે છે. ટાટા પોની થોડા થોડા સાટા ચાલુ છે અને પૈડા જાય છે ને કામ કરતા જાય છે, નથી તડકો લાગતો નથી થાક લાગતો, ભારી મજા આવે છે. હવે થઈ રહ્યું ઓલે હેઠે થઈ રહ્યું તો આ ભારી બે અહીંયા વાઢલ પડી હતી ખડની, આપણે સનેડામાં નાખી લીધી. ધીરે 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 પૈડા જાય. હવે 12:15 12:30 જેવું થઈ ગયું છે. હવે ખાઈ પી અને થોડીક વાર આરામ કરી લઈ અને પછી વળી પાછું લેવું, આપણે કામ ચાલુ કર્યું. એટલે એવું બધું હાલે છે મિત્રો. હાલો તો હવે ખાઈ પી લઈ, ઘડીક વાર પોરો બોરો ખાઈ લઈ, એવું હાલે છે. અને સાટા થોડા થોડા આવે છે એ વાંધો નથી, આમાં ગણ કરીએ જેટલા સાટા આ વધારે આવીએ ને એટલું સારું. હાલો તો તમે આગળ બન્યા રહેજો. જો અહીં એટકી પડી કોણ સંભાળે? હાથ કેમ કરે છે? હાથ હાથ એટકી પડી, એટકી પડી. હે હાલ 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 આવું મારવા હાલ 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 જો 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 કેમ કરે મિત્રો. હાલ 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 કહી દે હેલો ગાઈસ, આમ કે હેલો ગાઈસ કહી દે, હેલો ગાઈસ સબસ્ક્રાઇબ કરતા જાજો કહી દે. જોતા જોતા બેહવું નથી હો અહીંયા. આવું જેટ જેટ આવું છે, હે જેટ આવું હે.
<laughs> કેવો ખારીનું થાય. નથી આવવું, નથી આવવું, ના ના, નથી આવવું, નથી આવવું, નથી આવવું. <laughs> જોઈ મિત્રો, કેવો ખારીનું થાય. ફોન ક્યાં કહી દે. હા હા, આવું આવું હે આવું. હેલો ગાઈસ, જો ભેરવું તો એને ગિરિરાજ ધન કી જય બોલાવી દીધી છે મિત્રો. અને આપણે આ હેઠલા પડામાં આવી ગયા હે. અને જો અહીંયા તમને માંડવી જો આમ દેખાતી હે, આ જરાક ઉમણી મોવડ છે અને આ આમણી મોવડ છે. એટલે આપણે અહીં સુધી વવાણું છે. અહીંથી આ એટલું જો આમ વવાઈ ગયું છે કમ્પ્લીટ. અહીંથી આમ હજી આ બધું મિત્રો આમ બાકી છે. એટલે એનો વારો કાલ. આપણે એવી કંઈ ઉતામળ જેવું છે નહીં અને કહેવાય નહીં ઉતામળ છે નહીં, નથી હવે હાથી હાલે એમ કે દવાનું કંઈ ઉતામળ છે નહીં. જો આમાં ક્યાંય એવી બધી ઈર છે નહીં મિત્રો. જો આપણે હાઈતમ પહેલાં છાંટી દીધી હતી ને, એટલે કમ્પ્લેટ મસ્તીનો ઘેરો છે. ક્યાંક છે વધારે, બાકી ક્યાંય એટલે ક્યાંય વધારે નથી. આમાં જો ક્યાંય મિત્રો હુયા આપણે કંઈક આવા કંઈક છે. જો આ ગિરનાર ચાર મગફળી છે, મગફળી કામ આવા કંઈક હુયાન છે બધું બરોબર. જો આવું આવું કંઈક હુયાન છે આપણે મિત્રો. આ પડું જે આગળ બ્લોક જોતા હશે ને એને ખબર હશે, આ બધું પડું રેસાઈ જાય ને એ પડું અવાર છે. આ કેવું નીહરું નહીં. જો આ ઓલો દરો દેખાય ને, જો અહીંયા રહ્યો દરો, એથી આની કોરા આ બધું રેસાઈ જાય, એથી ઉની કોરા જ રીએ છે. એ થોડું ટૂંકમાં 6 વીઘા છે ને એમાંથી 4 વીઘા રેસાઈ જાય છે. ખાલી 2 વીઘા જ હલામું રીએ, એમાંય ફૂલ ગારો જ હોય પણ એ જીમ તીમ કરીને એ નીહરી જાય છે. એટલે અવારની આ જોવું મગફળીનું રૂપ તમે રેસાણું નથી ને એટલે જો વરસનું મિત્રો રેસાઈ જતું. હજી કંઈ નક્કી ના કહેવાય, હવે લગભગ વાંધો ના આવે. હવે એનું કારણ છે હવે વરસાદનો એક જ મહિનો રહ્યો છે. અને હજી જો આમ ઉપર મિત્રો આપણે તળાવ છે એક મોટું બધું, એ તળાવ ભરાઈ જાય ને તો આ પણ હજી રેસાઈ જાય, તો હજી કંઈ કામ નહીં આવે. પણ હવે ટૂંકમાં મને એમ થાય કે ઉના જેવું હવે નડીએ નહીં, મોલ વડો થઈ ગઈ ને માંડવી વડી થઈ ગઈ ને એટલે હવે પાણી સૂહી લે છે. એટલે હવે કદાચ ને ના નડે ને તો ના નડે એવું છે. બાકી જો આવીને આવી રહી ગઈ ને તો મગફળી આ મસ્તીની થાય. વરસનું જો આ હે ને 4 વીઘા રેસાઈ જાય મિત્રો, ઓછામાં ઓછી છે ને 80થી 100 મણની ખોટ આવતી આપણે.
જે આ પડું જે હલામું છે ને એ જ રેસાઈ જતું, એટલે અવાર હજી રેસાણું નથી. હવે શું થાય આગળ આગળ એ જોવાય. બાકી મગફળી આવી કંઈક છે જો આવી આમાં છે ને મિત્રો, આ રેસિયામાં એવી આપણે ક્યાંય એટલે ક્યાંય એકેય પડામ નથી એવી મગફળી આ છે. જોકે બધી નામી જ છે પણ આ બધેથી હરસ છે આ. એટલે છે ને અવાર રેસાય નહીં ને તો મેળ આવી જાય, તો એ 100 મણની ખોટ વરસની આવે ને એ ના આવે. આપણે મહેનત આમાં ફૂલે ફૂલ કરી પણ છેલ્લે આપણું બધી મહેનત મિત્રો પાણીમાં જાય છે. એટલે અવાર ભગવાનની દયાથી જોકે વરસાદ થાય તો ભલે થાય, આપણે કંઈ નાય નથી પાડતા કોઈને, અને વરસાદ જોઈ જ છે, રેસાઈ જાય તો રેસાઈ જાય, બીજું કંઈ એમાં આપણા વાહે કંઈ બધેનું તો ના બગાડાય. વરસાદ થાય તો ભલે થાય, આપણે એ કંઈ પીડા છે નહીં. રેસાય તો એ તો આ હાવ હેઠે પડવું છે એટલે મિત્રો રેસાઈ જાય છે, એવું બધું છે. વરસાદ થાય તો જોઈ જ છે, તો આપણે કંઈક ખ્યારૂપિતમાં મહેનત કરીને કંઈક હજી આગળ વધી શકીને મહેનત કરી. બાકી જો નહીં થાય તો ટૂંકમાં આપણે વરસનો મગફળી થતી ને વરસનો જે નફો થતો ને એથી વધારે ટૂંકમાં નફો અવાર થાય, નહીં રેસાય તો. બાકી રેસાઈ જાય તો વરસનો હાલતું એમ જ હાલીએ. અવાર જો કે ગિરનાર મગફળી છે આપણે ને નામી છે, વાંધો નથી. એકાદી વાર સુફર વાવી દીધું, પાછું આ સલ્ફર વાવ્યું છે, પાછા દવાના રાઉન્ડ કાયદેસર લીધા છે ને મગફળી મસ્તીની છે બધી, એ કંઈ નથી. અમુક રાવા ટૂંકમાં અમુક નખાતરા પડા છે ને એમાં છે જ નબળી, પણ કાયદેસર ખાતર વરસનું ભરાય ને એવા પડા છે ને એમાં કંઈ વાંધો નથી. એટલે આપણે જો આ ભાગમાં એક છેલ્લા ભાગમાં સલ્ફર વાવવાનું રહ્યું છે, એ વવાઈ જાય એટલે કમ્પ્લેટ. અને હાલો અટાણે જો 6:30 7 જેવું થયું છે ને મિત્રો, આજે મેળો ચાલુ થઈ ગયો છે આપણે ઢુકડો અહીં ખંભાળિયા. આપણે ખંભાળિયા અહીંથી 8 કિલોમીટર જ થાય છે, એટલે અહીંયા મેળો ચાલુ થઈ ગયો છે. એટલે આજ સાંજે જવાનો વિચાર છે મેળામાં, હવે શું થાય બધા પ્લાન કરી હઈ. જો હવે અનકન અમુક કરે ને અમુક કે જાવું ને એવું બધું હાલે છે, જો જવાનો મેળ ખાહે તો આપણે મેળાના સીન બતાવીશું તમને, બરોબર. એટલે જવાનું થાય કે ના થાય અનકન હાલે છે. આપણે અહીં ઢુકડો જ થાય છે મેળો, 8 કિલોમીટર છે, જાજુ છે નહીં, ખંભાળિયા અહીંથી 8 કિલોમીટર થાય. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો તમે આગળ બન્યા રહેજો વ્લોગમાં. હવે ઘરે જઈ નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ જાય પછી મળીએ હવે.
હે ઝીણા બોલ બોલે મારા દ્વારકાધીશના રાજમાં.
રમતી આવે માડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે આવે.
ગાઈસ, જે આપણે પછી નાહી ધોઈ અને તૈયાર થઈ અને મિત્રો વયા ગયા હતા આપણે મેળામાં. અને પહેલાં તો બાલ દાઢી કરાવ્યું કમ્પ્લેટ, પછી શેર આપણે મેળામાં ગયા હતા 10:30 વાગે. 10:30 વાગે ગયા હતા ને અટાણે 12:30 વાગ્યા મિત્રો, 2 કલાક રેખડા અહીંયા આપણે મેળામાં. પણ ગળદી ઓહો મિત્રો, વાત મૂકી દો, ક્યાંય પગ મૂકવાની જગ્યા નમરે હેવી ગળદી હતી. નકર આજ પહેલો જ દી હે, 4 દી મેળો હાલવાનો હોય ને બદલે આજ પહેલો જ દી હે, પણ મિત્રો ગળદી ઓહો, ક્યાંય પગ મૂકવાની જગ્યા નમરે. આટલો ઘૂમરો તો માન મારી લીધો ને તો ટે થઈ ગયા, ક્યાંય હલાય જ નહીં હતી. હવે જરાય એટલે જરાય જગ્યા નમરે, હવે એવી મિત્રો ગળદી હતી. અને બીજા નંબરમાં હું હવે આ વાતાવરણ થોડુંક મસ્તીનું છે, ગરમી બરમી થતી નથી અને વરસાદ થઈ ગયો તો બધું માણસ નવરું છે, એટલે પછી બધા ઉમટી પડ્યા હતા મેળામાં. ને મેળામાં મિત્રો આપણે સીન લઈ વ્લોગના, પણ એમાં મિત્રો એવું હોય, એમાં ચારે કોર સોંગ વાગતા હોય, હવે એમાં કોપીરાઇટ આવે ને એટલે આપણે કંઈ એવા બધા સીન લીધા નથી. આપણું ચેનલ પછી મિત્રો ડાઉનમાં વહી જાય, એટલે એકાદી ક્લિપ લીધી છે, એ જો કોપીરાઇટ નહીં આવે ને તો ચેક કરી અને આમાં નાખી. અને નકર મિત્રો વ્લોગ આપણે અહીંયા ઉતારી શકીએ, એ કંઈ નથી. પણ અહીંયા ચારેય કોર સોંગ ચાલુ હોય એટલે પછી ગમે એક સોંગમાં તો કોપીરાઇટ આવે આવે ને આવે જ, એટલે પછી બધું ના મેળ આવે. એટલે આપણે કંઈ મેળાના સીન એવા કંઈ લીધા નથી. અને ખાલી ઉતારીને મ્યુઝિક મૂકી દઉં તો એમ હાલે, પણ એમ પછી તમને જોવાની મજા ના આવે. પણ છતાંય એવું લાખીને હજી આપણે જાહું તો લેહું સીન, એ કંઈ નથી. પણ મેન મિત્રો આ કોપીરાઇટનો પ્રોબ્લેમ થાય, નકર ક્યાંય અહીંયા બ્લોગ ઉતારવામાં કંઈ વાંધો ના આવે. કોપીરાઇટ આવે ને એટલે આપણે મિત્રો ચેનલમાં બહુ નડે આગળ જતા, એટલે પછી એવા હાટું થઈને આપણે ખોટો રિસ્ક લેતા નથી, આપણે છે એવું કહી દઈ, બરોબર, એ કંઈ વાંધો ના હોય. અહીંયા એકાદી ક્લિપ લીધી છે કંઈક પ્રોગ્રામને હાલતો હતો એની, એટલે એમાં જો કોપીરાઇટ કે નહીં આવે ને તો આમાં નાખી દઈ બ્લોગમાં ચેક કરી અને, એટલે એવું બધું હાલે છે મિત્રો. તમે આજુબાજુમાં ક્યાંય હો, ખંભાળિયાના આજુબાજુમાં જ જોતા હો તો મેળામાં પૂગી આવજો અને મોજ મારજો. 4 દિવસનો હોય મેળો. હાલો મિત્રો, તો 12:30 વાગી ગયા છે અને હવે આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે ફ્રેશ નવા બ્લોગ.